Karjan તાલુકાના કંબોલા ગામે કાસ ઉપર ખેતરના પાણીના નિકાલ માટે સ્લેબ નાળાની માંગ કરતા ખેડૂતો. કરજણ તાલુકાના બોડકા અને કંબોલા ગામની સીમમાંથી પસાર થતા બુલેટ ટ્રેન અને રેલવે ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટમાં વરસાદી સિઝનમાં વોટર લોગિંગની સમસ્યાનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. કંબોલા બોડકા ગામની સીમમાંથી પસાર થતા કાસ ઉપર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પાસે પાણીના નિકાલ માટે ફક્ત ભૂંગળા નાખી કાચું નાળું બનાવી દેવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ થતો નથી. ભારે વરસાદથી ખેડૂતોમાં ખેતરોમાં અને કંબોલા બોડકા રોડ ઉપર કાચના પાણી ભરાઈ જાય છે. જેથી પ્રોજેક્ટ પાસે સ્લેબવાળું પાક્કું નાળું બનાવવામાં આવે તો આ કાચના પાણીનો નિકાલ થઈ શકે એમ હોય, જેને લઈ ખેડૂતો કાચ ઉપર સ્લેબવાળું નાળું બનાવવા માટેની માંગણી કરી રહ્યા છે.
આ કંબોલાથી મેઇન જે કોસ અમારે જાય એમાં કંબોલા અને બોરકાળા હોદે, એમાં આ બુલેટ ટ્રેનવાળાએ નારો જથ્થર વથ્થર નાખ્યો છે, એના લીધે કંબોલાની સીમમાં પાણી ફૂલ ભરાય છે. એના માટે એને બોક્સ કરી અને નારું મૂકે અને આ રોડ પર પણ પાણી ખાબડા જોરદાર ભરેલા છે, એટલે પાણીનો નિકાલ બિલકુલ થતો નથી.
કેટલા વીઘા જમીનને નુકસાન થતું હશે ને?
બધો લગભગ ટોટલી કંબોલાની સીમ.
પાણીનો નિકાલ અહીંયા આ કાચમાં રહીને છે?
હા, આ એક જ કોણ પાણીનો નિકાલ આખા કંબોલાની સીમનો નિકાલ આવો છે. આ લોકોએ જથ્થર વથ્થર ભૂંગળો નાખ્યો છે એટલે પાણીનો નિકાલ થતો નથી.
શું નામ તમારું?
પટેલ મનુભાઈ રાવજી.